કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. વહીવટી વોર્ડ નંબર ચૌદમાં સમાવિષ્ટ માંડવી નજરબાગ પાછળ આવેલ ભેંસવાડા વિસ્તારમાં ડ્રેનેજના ગંદા નીર રેલાઈ રહ્યા છે અને આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. આ અંગે વિસ્તારના નાગરિકોએ અનેકવાર પાલિકામાં રજૂઆતો કરી છતાં તેનું કોઈ નિરાકરણ નહીં આવતા વિસ્તારની મહિલાઓ રણચંડી બની હતી અને તંત્ર ઉપર પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિસ્તારના નાગરિકોનું કહેવું છે કે તેઓ દ્વારા વિસ્તારના કોર્પોરેટર તેમજ પાલિકાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી. આગામી દિવસોમાં જો તેમનું સમસ્યાનું નિરાકરણ નહીં કરવામાં આવે તો પાલિકાની કચેરી ખાતે હલ્લાબોલ કાર્યક્રમ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
اللهم رب هذه الدعوة التامة والصلاة القائمة، آت سيدنا محمد الوسيلة والفضيلة والدرجة الرفيعة، وابعثه مقام محمودا الذي وعدته وجئنا وشفاعته يوم القيامة، إنك لا تخلف الميعاد، برحمتك يا
मेरा भी आ जाएगा।
અસલામુ અલૈકુમ.
वालेकुम सलाम।
ગટરો ભૂલી છે, મહિનાથી હેરાન થઈએ ને બધા બીમારી બહુ છે. આવે છે અરજીઓ, આવે ઝાંપે આવે, જતા રહે છે. આપણા અંદર બેસતા જ નથી. શું કરીએ હવે? તમારે મોકલવા છે કે નહીં એ તમે અમને કહો.
તો સવારે અમારી
નકર અમે સવારે આવીને પથરા મારીશું ઓફિસમાં.
આવીએ તઈ. ધમાલ.
હા, ધમાલ કરીશું, અમે કંટાળી ગયા. હવે શું કરવાનું છે તમારે?
બધા કંટાળી ગયા
વોર્ડની ઓફિસે પણ કોઈ અમારી અરજી નથી લેતી.
કોઈ નહીં લેતા ઓનલાઈન પર કોઈ નહીં લેતા.
ઓનલાઈન તમે તઈ જુઓ કે ભેંસવાળાની કેટલી અરજીઓ થઈ છે.
કેટલી અરજીઓ છે ઓનલાઈન પર
હવે એ લોકો એવું પાડે છે કે અમારે તો આગળ બોલે કે મોકલાવો, ત્યાંથી બોલે કે વોર્ડ નંબર ચૌદ માંથી કામગીરી કરવાની.
તો ફરી? ખાતુન બીબી.
કે શું કહેશો તેની માટે?
એકચ્યુઅલી આ ભેંસવાળા વિસ્તાર છે અને છેલ્લા મહિનાથી ગટરો ભરાય છે અને પીવાનું પાણી આવે ત્યારે પંદર પીવાનું પાણી અડધો કલાક આવે છે, જેમાં પંદર મિનિટ સુધી તો ગટરનું જ પાણી નીકળે છે. બધાની બધાની આપણે કપડાં ધોવાના જે બેઝિંગ છે એની અંદરથી ટોયલેટનું પાણી બહાર આવે છે. બધાના જ ઘરોમાં ટોયલેટ વોમિટની તકલીફ છે. તમે જમનાબાઈમાં જઈને જોઈ લો તો બધા જ તમને જ વધારે પડતા ભેંસવાળાના અ, દર્દીઓ મળશે. અને અમે એવું નથી કે આ પહેલી વાર થયું છે. દર મેં બે મહિને અમે મીડિયાને બોલાવીએ છીએ. અમે વોર્ડ નંબર ચૌદમાં જઈને અમે અરજીઓ કરી, ઓનલાઈન કમ્પ્લેન સચિન પાટડિયાને અમે કરી, પણ કોઈ પણ કોઈ જોવા જ નથી આવતું.
કોને રજૂઆત કરી હતી આપણે? શું કહેવામાં આવે છે સચિન?
ભેંસવાડામાં કોઈને આવું જ નહીં, ખાલી એમને વેરો વેરો લેવા માટે આવવું છે, બાકી કોઈને આવું નહીં. ઓનલાઈન કમ્પ્લેનો કરે તો ભેંસવાળાનું નામ સાંભળીને ફોન પટકી દે છે. એવું નથી કે એકવાર, દસ દસ પંદર પંદર વાર અમે ઓનલાઈન કમ્પ્લેનો કરી, કોઈ પણ આવતું છે નહીં. અને આ તમે શું?
હવે આપણી માંગણી શું છે? હવે આપણી માંગણી શું છે? જે રીતે
અમારી માંગણી ખાલી એટલી જ છે કે આનું પરમેનન્ટ સોલ્યુશન આવે કે અમારે તમને બોલાવવા ના પડે.
અને અમારા બધા એક વસ્તુ છે કે અમારે પાંચ ટાઈમના નમાઝ પડવાવાળા જતા ગટરમાંથી, ગટરના પાણીમાંથી જાય છે. તમે જુઓ તો બધાની મોરીની અંદર ટોયલેટનું પાણી નીકળી આવે છે. અમે વાસણ કયા ધોઈએ? બધાના ટોયલેટોમાં જુઓ તો ટોયલેટો બધાના પેક ફૂલ છે. અને ઘરમાં બધાના જ ઘરમાં તમે જોશો તો બધાના જ ઘરમાં ઝાડા વોમિટના પેશન્ટ મળશે તમને. અહીંયા ભરોસો ના થતો હોય તો તમે જમનાબાઈમાં જઈને રેકોર્ડ કરો કે ભેંસવાળાના જ વધારે પેશન્ટ તમને ટોયલેટ વોમિટના મળશે.
હવે આપની માંગણી જે રીતે શું છે? નહીં કરવામાં આવે શું કરશો આપ?
નહીં કરવા તો અમે તઈ
અમે વોર્ડની ઓફિસે જઈશું. અમે અને તો અમે ધમાલ કરીશું, બીજું તો શું કરી શકીએ છીએ?
આપનું નામ?
મારું નામ છે પઠાણ સેરાજ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।